ઓ મામલતદાર સાહેબ તમે વાકેફ જશો અત્યારે જે ઘટના બની છે એનાથી તમે તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છો એટલે કે લો એન્ડ ઓર્ડરની સંપૂર્ણ ઓથોરિટી તમારી પાસે છે વિછિયામાં જે ઘટના બની એ ઘટનામાં પોલીસે જે કાર્યવાહી કરી છે એ તદ્દન ગેરકાયદેસરની ગેરવ્યાજબી અને ગેરબંધારણીય છે અને આવી ગેરકાયદેસરની કાર્યવાહી કરી હોવા છતાંય એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ એટલે કે મામલતદારે અત્યાર સુધી કોઈ કાર્યવાહી કરી નથી એ ગંભીર ગુનો છે પોલીસે નિર્દોષ માણસો ઉપર ત્રણસો લગાવી જાનથી મારી નાખવાની કોશિશનો ગુનો લગાવ્યો જે તમે એફઆઈઆર વાંચી હશે તો ખબર હશે પોલીસની એફઆઈઆર મેં વાંચી એમાં પોલીસે એવું લખ્યું છે કે પીઆઈ ટીબી જાની છે એને જમણા હાથની આંગળીમાં અને કાંડામાં પથ્થર વાગ્યો એફઆઈઆર પ્રમાણે પીઆઈ વીવી ઓડેદરા છે એને જમણા પગના નળામાં પથ્થર વાગ્યો પીએસઆઈ સરવૈયા છે એને ડાબા પગના પંજામાં પથ્થર વાગ્યો પીએસઆઈ ગોહિલ છે એને ડાબા પગના નળામાં પથ્થર વાગ્યો હેડ કોન્સ્ટેબલ પ્રકાશ નામનો વ્યક્તિ છે એને ડાબા હાથની આંગળીમાં પથ્થર વાગ્યો મહિલા પોલીસ કોન્સ્ટેબલ સવિતાબેન છે એને ડાબી આંખ પાસે પથ્થર વાગ્યો જીઆરડી મુકેશ છે એને પીઠમાં વાગ્યું આ પોલીસના શબ્દો આ તમામ લોકોને પગમાં અને હાથમાં પથ્થર વાગ્યો તો તમે એક મામલતદાર તરીકે વિચારો કે હાથમાં પથ્થર વાગે માણા મરી જાય જાનથી મારવાની માટે ક્યાં મારવું પડે અને શું મારવું પડે તો પોલીસને નથી ખબર કે આ ખોટું થઈ રહ્યું છે કોઈને જાનથી મારવો ક્યાં મારવું પડે પગમાં મારવું પડે માથા મારવું પડે અને પથ્થર મારવો પડે ધોકો મારવો પડે આટલી હદે રાજકારણ પ્રેરિત એફઆઈઆર કરી કા તમામ પોલીસ એફઆઈઆર માં એને જ લખ્યું છે કે પગમાં વાગ્યું હાથમાં વાગ્યું પગમાં વાગ્યું હાથમાં વાગ્યું અને 300 હાથ લગાવી દીધી નિર્દોષ માણસો ઉપર પગમાં પથ્થર વાગત માણસ કેવી રીતે મરે જે ઘટનાથી માણસ મરવાની કોઈ સંભાવના નથી એ ઘટનાને 307 નું સ્વરૂપ આપવું મામલતદાર જોઈ રહ્યા છે તો કોની પાસે ન્યાય માંગવા જવાનો આખી ઘટનામાં ત્રણસો સાત ની કલમ નિર્દોષ માણસો પર પોલીસે લગાવી છે હું એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ પાસે અપેક્ષા રાખું લેખિત આપવાનો છું તમે આની પર શું મોટો કોગ્નિજન્સ લ્યો તમારી પાસે મેજીસ્ટ્રેટિયલ પાવર છે એ તો કઈ ખાલી એકસો એકાવન ની અરજીઓ પર સહી કરવાના જ છે કે એકસો એકાવન આવીને સહી કરી આવીને સહી કરી બીજું શું કરશે મેજિસ્ટ્રેટ અહીંયા પોલીસે ગેરકાયદેસરનો નો લાઠીચાર્જ કર્યો આપના ધ્યાનમાં સાહેબ લાઠીચાર્જ કરતા પહેલા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ની પરમિશન લેવી પડે એવું તમારા નોલેજ માં છે આ ઘટનામાં પોલીસે પરમિશન લીધી છે તમારી ઓરલ પરમિશન એ તમારા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ને હાજર જ હતા ડિપોઝિટ કરેલા જ હતા એફઆઈઆર માં તો ઉલ્લેખ નથી કે પરમિશન થી લાઠી જ્યારે કોઈ ઘટના કાયદાની વાત કરું છું કે કોઈ ટોળું વિખેરાઈ જવાની સૂચના આપવા પછી પણ ન વિખેરાય અને પોલીસને બળ પ્રયોગ કરવાની જરૂર પડે ત્યારે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની પરવાનગીથી બળ પ્રયોગ કરવો લાઠી ચાર્જ કર્યો ગાડીઓ તોડી નાખી તમારી પરમિશન નો ઉલ્લેખ નથી પોલીસ તો રાજકીય હાથો બને છે કાલે તમારા હાઈકોર્ટમાં જવાબ આપવો પડશે આ રાજ અમરેલીની ઘટના બની ત્રણ નિર્દોષ નાના પોલીસવાળાને વાળા ચડાવ્યા મોટા માછલા બચાવી લીધા કાલે તમે ડીએમ ના કહેવાથી કોઈ સરકાર ના કહેવાથી તમે ખોટું કરશો કા કેટલું વ્યાજબી છે તમારી જવાબદારી સુવો મોટો કોગ્નિજન્સ લેવાની છે અને પોલીસે જે દમન કર્યું છે એની ઉપર કાર્યવાહી કરવાની તમારી જવાબદારી છે જે તેમ કર્યું નથી પોલીસે નિર્દોષ લોકોને ગાડીઓ તોડી નાખી ગાડીઓ એ કયો ગુનો કર્યો સીસીટીવી ને દેખાય છે આમ દંડા મારી મારીને તોડી નાખે છે એ વ્યાજબી છે તમે કયો મને વ્યાજબી છે વ્યાજબી છે બરાબર છે પણ હવે તો જે થાય સમય સંજોગ ઉજે પછી અરે સમય સંજોગ તો શું માથું આજે મને ઉસ્કેરાટ આવી જાય નું આ ટેબલ ઉપર હાથ પછાડીને કાટ તોડ નાખું તો વ્યાજબી છે તમે એને વ્યાજ માનશો તો હું તોડી નાખું કાચ તો પોલીસે ગાડી શું કામ તોડી નાખી સમય સંજોગ તો કાયદાનું પાલન પોલીસ નહીં કરે કોણ કરશે અને હું સૌથી ગંભીર પ્રશ્ન તરફ તમારું ધ્યાન દોરું તમારે આનું લેખિતમાં કાર્યવાહી કરવી પડશે હું તમને હાઈકોર્ટમાં ઉભા રાખીશ હું કહી દઉં પોલીસ ભલે કોચીભાઈ નો હાથો બને તમારે જવાબ આપવા પડશે ચાર વાગે મનુભાઈ કેટલા વાગે પાંચ વાગ્યા આસપાસ ગંભીર વાત છે સાહેબ પાંચ વાગ્યા આસપાસ

પહેલો માણસ આવ્યો પાંચમો આવ્યો પચાસમો આવ્યો દોઢસોમાં વ્યક્તિ આવ્યો ત્યારે તો પોલીસે એલર્ટ થઈ જવાનું હતું અને વિચે આવતા તમામ રસ્તાઓ નાકાબંધી કરી લેવાના હતા જેથી કરીને બહારનો કોઈ માણસ આવી ન શકે તો પોલીસે શું કામ ભેગા થવા દીધા આઠ હજાર માણસો ભેગા થવામાં ત્રણ કલાક લાગે કોઈ ગામડેથી આવે કોઈ અહીંથી આવે કોઈ બજારમાંથી આવે કોઈ કારખાનાથી આવે પોલીસે ઈરાદાપૂર્વક ભેગા થવા દીધા અને પોલીસે તે લો એન્ડ ઓર્ડર ની વ્યવસ્થા બગડે કોશિશ કરી છે છતાં મામલતદાર ચૂપ છે છતાંય તમને પગલાં નથી લીધા પોલીસે આઠ હજાર લોકો ભેગા કેવી રીતે થવા દીધા નાકાબંધી કેમ નો કરી એડવાન્સમાં ગામડે બીજી બાર ની પોલીસ બોલે રોકી લેવા જોઈતા હતા બધાને અને પ્રી એનાઉન્સમેન્ટ કરવાનું હતું કે ભાઈ કોઈ ભેગા થશો નહીં કોઈ ભેગા થશો નહીં પોલીસ ની સ્પષ્ટ બેદરકારી અને ગુનાહિત પ્રવૃત્તિ હોવા છતાં એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ છે એ ચૂપ બેઠા છે બીજી વાત કે જે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ પછી પોલીસે મોટા અધિકારીઓ સુરેન્દ્રનગર થી કોઈ એસપી બધાએ ગેરકાનૂની બાહેતરી આપી કે અમે સરઘસ કાઢશું આવી બાહેતરી કયા આધારે આપી પોલીસે અને એ વાત લોકોમાં ફેલાઈ ગઈ લોકોને ખબર પડી ગઈ પોલીસે ગેરકાયદેસર રીતે સરઘસ કાઢવાનું કીધું છે એટલે તો લોકો આવ્યા ને નહીતર પોલીસના મનની વાત જનતાને કેવી રીતે ખબર પડી ગઈ અચાનક 8000 લોકો ક્યાંથી આવી ગયા આઠ હજાર લોકોને એડવાન્સમાં પોલીસના મનની વાત ખબર પડી ગઈ પોલીસે કીધું બધાને કે અમે સરઘસ કાઢશું એટલે તો લોકો ત્યાં આવ્યા હશે તો પોલીસે આવી વાત શું કામ કરી અને કોણ એને પ્રશ્ન પૂછે પોલીસને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ નહીં પૂછે ત્યાં જવાનું અને બધા જો ભાજપના આથા બનીને બેઠા હશે તો કલ્યાણ થઈ ગયું ભારતનું એટલે મારી સાહેબ સ્પષ્ટ શબ્દોમાં એક વકીલ તરીકે કોઈ હું રાજકીય બિન રાજકીય વાત નહીં હું વકીલ તરીકે કહેવા આવું છું કે આ તમારી જવાબદારી છે તમે મામલતદાર મેન્યુઅલ વાંચ્યો છે હું એનું આખું પ્રકરણ વાંચીને અત્યારે તમારે અમે વાત કરું છું તમારી પાસે જે પાવર છે એનો ઉપયોગ કરો ખાલી એકસો માં સહીઓ કરવા પૂરતો નથી પોલીસ આવા ખોટી રીતે દાડીઓ તોડી નાખે નિર્દોષ માણસોને અરેસ્ટ લે હજુ ગામડે ગામડે ફરીને અરેજ કરવાની કોશિશ કરે છે નિર્દોષ માણસો તો ના કોણ પાડશે એને તમે પણ જવાબ આપો કોણ ના પાડશે એના માટે ડીએસપી સાહેબને કલેક્ટ છે એટલે મેસી સાહેબને બધાની મીટિંગ થઈ ગઈ છે અહીંયા એ રીતે સાહેબ એક સૂતમાં આપે છે હજુ ગામડામાં જાય છે જે બેસણામાં આવે છે એને પોલીસ અરેસ્ટ કરે છે તો મરી જાય કોઈ માણસને બેસણામ સાહેબ નહીં આવવાનું હિન્દુત્વની વાતો થાય જ દીકરો મરી ગયો હિન્દુનો છે આપણે હિન્દુ છીએ હિન્દુ પરંપરા પ્રમાણે બેસણો થાય બેસણામાં આવે ને પોલીસ પકડી લે તો હિન્દુ છો કે પાકિસ્તાની છો બેસણામાં આવેલા માણસોની ધરપકડો થઈ હિન્દુ પરંપરામાં બેસણો એટલે આપણી સંસ્કૃતિ છે આપણો આપણો રિવાજ છે કેવી રીતે પોલીસ પકડી જાય તમે એક શબ્દ નહીં બોલો તમે આ પોલીસને એક શબ્દ નહીં કહો બેસણા માંથી કેવી રીતે પકડાય અમદાવાદ જે માણસ રહે છે એને ખબર પડી કે આપડા હગા નું ખૂન થઈ ગયું મૃત્યુ થઈ ગયું ખરખરે આવ્યા એને પોલીસે જેલમાં તમે સાહેબ હિન્દુ છોક મને એમ કે આપણામાં ખરખરો હોય કે ન હોય ખરખરામાં પોલીસ પકડી જાય તમે વાત બી માનો તો મામલતદાર તરીકે શું કાર્યવાહી કરશો ક્યો તમારી પાસે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ના આખા તાલુકાનો ચાર્જ છે શું કાર્યવાહી કરશો કે તમે ખાલી કલેક્ટર કે એમ જ દોડશો ડીએસપી ને કલેક્ટર તો મોટા હોદ્દાઓ છે એ બચી જાય નાના માછલા પકડાઈ જશે આમાં ખરખરામાંથી માણસો ઉઠાવી જાય ગાડીઓ પકડીને પૂરી દીધી પોલીસે કેટલી ગાડીઓ પોલીસના કેમ્પસમાં મૂકી રાખી છે એમ ના

આ ઘટનામાં મુખ્યત્વે આક્રોશ કોળી સમાજમાં હતો તો સ્વાભાવિક એમ સમજી શકાય કે અન્ય સમાજનો વ્યક્તિ આક્રોશમાં ન હોય એને પોલીસે પકડીને જેલમાં પૂરી દીધો જે એની દુકાનમાં બેઠો છે ને મામલતદાર શું કરશે તમાશો જોઓ છો સાહેબ આપણે છેતલા સાહેબ રાતી આવ્યા ને આ બધાને મારવામાં કઈ ખામી ન હતી મેં કાલ જોયું માથા ત્રણ ચાર ના માથા ફાડવા કે તો આ દવાખાને નથી લઈ ગયા

એ કોરો કાગળ લાવો તો હું સાહેબ તમને આરટીઆઈ આપું છું કે તમે ક્યારે પરમિશન આપી એનો મને આઉટવર્ડ નંબર આઉટવર્ડનું પાનું અને લેખિત પરમિશનની વિગત આપજો હું હાઈકોર્ટમાં તમને ઊભા રાખીશ આ હું તમને કહેતો જ આવું છું પોલીસને જેનો હાથો બનવો એ બને અહીંયા અમે રાજકીય રીતે જોઈ લઈશું વગર પરમિશન એ લાઠીચાર્જ કેવી રીતે થયો તમારો આઉટવર્ડ નંબર પોલીસનો ઇનવર્ડ નંબર વાયરલેસ કોમ્યુનિકેશનની ડિટેલ હું તો માગું છું તમારે મને દેવાની છે મારા નામજોગ માંગુ છું આ આટલી હદે ગરીબ માણસો પર અન્યાય કરવાનો આપણે એટલા માટે ખુરશીમાં બેઠા છીએ આપણે જ ન ભણ્યા હોત ને નાના માણસો હતા આપણા મા બાપ મજૂરી કરતા હોત ને બે ધોકા મારે તો કેવું લાગે તો આપણને આપણે ભણેલા છીએ આપણી પાસે અપેક્ષા છે સમાજને દેશને લોકતંત્રને આપણે કંઈક સારું કામ કરશું આપણી પાસે અપેક્ષા છે આપણે ન ભણ્યા હોત તો કોની પાસે અપેક્ષા રાખે તો મામલતદાર પાસે અપેક્ષા છે કે સમાજનું ધાંભળશે તમે તો કોઈ સુવો મોટો કોગ્નિશન્સ નથી લીધું તમે મામલતદાર છો એટલે ગામમાં તમામ સરકારી જમીનો ના મહેસૂલ અધિકારી છો તમારે લેન્ડ ગ્રેબિંગ ની ફરિયાદ આપવી જોઈએ મોટો સામે ચાલીને સરકાર તરફે ફરિયાદી બનવું જોઈએ ઘનશ્યામભાઈ અને હવે પાછા મામલત કલેક્ટર ના માણસો પોલીસ ના માણસો દમડાટી મારે છે ઘનશ્યામભાઈ મરી ગયા એટલે લેન્ડ ની કાર્યવાહી નહીં થાય સરકારી જમીનના સંરક્ષક તમે છો તમારે ફરિયાદ આપવી પડે લેન્ડ જમીન ખાલી કરવાની કેમ જેસીબી લઈને જતા તો લેન્ડ ગ્રેબિંગ થયું છે સરકારી જમીન છે તમે મામલતદાર છો મહેસૂલી અધિકારી તમારી ફરજ છે ઘનશ્યામભાઈ તો આલો હવે આ દુનિયામાં નથી તમે તો છો ને તો લેન્ડ ની કાર્યવાહી રિપોર્ટ કોણ આપશે

આ લેન્ડ લેન્ડ ગ્રેબિંગ પેલા તો ઘનશ્યામભાઈ ઉપર થઈ હતી ઘનશ્યામભાઈ ઉપર લેન્ડ ગ્રેબિંગ થઈ એ અરસામાં તરત જ લગભગ હું માનું છું ત્યાં સુધીમાં એક મહિનામાં તો કાર્ય પૂરું કરી દીધું હતું ઘનશ્યામભાઈ અને આ ત્રેવીસ બે હાજર બાવીસ ત્રેવીસ માં લેન્ડ ગ્રેબિંગ ખામી કરવામાં આવી તો ઘનશ્યામભાઈ નું મર્ડર થયું તો આના જવાબદાર કોણ સરકારી માણસો

પોલીસે ઇરાદાપૂર્વક માણસો ભેગા થવા દીધા પોલીસે નિર્દોષ માણસો ને માર માર્યો છે પોલીસે ગાડીઓ તોડી નાખી છે પોલીસે ખોટા માણસો ને જે લોકો નિર્દોષ છે એની એરેસ્ટ કરી છે પોલીસે વગર પરમિશન ને ઓથોરાઇઝ પરમિશન વગર લાઠી ચાર્જ કર્યો છે જે કઈ પણ ખોટું થયું છે એ બધું મેં તમને રજૂઆત કરી તમે એની મન લેખિતમાં મેજિસ્ટ્રેટ તરીકે બાહેતરી આપો તમારે જે સીધું હશે મારે લેખિત આપી દો એટલે આ રે લેખિત રજૂઆત લ્યો આ લ્યો વાંચી લ્યો બાકીની હું આરટીઆઈ આપું છું અને એનું મને ઇન્વર્ટ કરજો ને બાય એક ઝેરોક્સ કાઢજો ત્યાં છે સ્ટાફ

아. <목소리도> 음 પોલીસે તમારી પાસે લેખિતમાં જે પરમિશન માંગી હોય એ રિપોર્ટની નકલ મને આપવાની એ પોલીસના રિપોર્ટના આધારે તમે જે પરમિશન આપ્યો એની નકલ આપવાની અને તમારા જે તે દિવસના આઉટવર્ડ રજિસ્ટરના તમામ પાનાની કોપી મને આપવાની જે કાયદા દ્વારા પ્રતિબંધિત નથી એટલે ખોટા બાના કાગળ ઉપર લખતા નહીં મને આ ત્રણેય નકલો તમારે સમય મર્યાદામાં ઓછામાં ઓછા પંદર દિવસ ને વધુમાં વધુ ત્રીસ દિવસમાં આપવાની છે મારા પ્રતિનિધિ એડવોકેટ રંગપરા સાહેબ છે રૂબરૂ માવીને લઈ જાશે અમારા પ્રતિનિધિ છે જે હું તમને કહેતો છું સાહેબ આની માહિતી તમે આજથી પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને લઈ જજો કાયદામાં ત્રીસ દિવસ છે મેક્સિમમ છે વધારે ને વધારે એનો મતલબ એવો નથી પૂરો સમય તમારે કાપી કાઢવો એટલે તમે પાંચ દિવસ પછી સાહેબ પાસે આવીને ત્રણ મુદ્દાની માહિતી સર્ટિફાઈડ નકલમાં લઈ જાજો લો સાહેબ આની ઇન્વર્ટ કે જે કાંઈ સાચું કરજો પેલી નકલ આવી એ નહીં સહી વાળ નકોટ ટિકિટ તમારી પાસે હશે હા ચાલો મળી જ

બીજું કે કારણ વગરના લોકોને ગોતી ગોતીને પકડવાની જે ખોટી કોશિશ થઈ રહી છે એને રોકવા માટેનો આદેશ આપો જે લોકો હતા એ હતા કે નહોતા એ નહોતા તો ગામડે ગામડે ગાડીઓ ફેરવીને જે ઘરે જઈ જઈને પકડવાના એટલે કેવી રીતે પોલીસ શું માયાવી છે એને પાછ જાદુ છે ને ખબર પડી જાય છે કે આ રમેશભાઈ હતા નહોતા એમ ગમે એને ઉઠાવી જવાના ગમે એ ગામમાંથી ઉઠાવી જવાના ગામ તો ના તો પાડો કે નહીં જાય પોલીસ હવે જુલુમ કરવામાં બાકી નથી રાખ્યો હજુ તો એને શું લોહીના તરસ્યા થયા છે એટલે પોલીસ ગાડીઓ છોડી દે બધાની ગામડે ગામડે જઈને લોકો ત્રાસ આપવાનું બંધ કરે હિન્દુ પરંપરા પ્રમાણે બેસણું ચાલુ છે ત્યાં પોલીસવાળા બેસાડી રાખ્યા એ લઈ લેવા જોઈએ લોકો ડરે છે બેસણામાં આવતા તમે આદેશ આપો સાહેબ અને હું પાછો આવીશ હજુ અઠવાડિયા પછી આ આની ઉપર સાહેબ તમે ઉઘરાડી લેજો સાહેબ સાહેબ દઉં સાહેબ હું આશા રાખું છું તમે મને કેટલી વારમાં લેખિત જવાબ આપશો હવે

જિલ્લા મેજિસ્ટ્રેટના નિયંત્રણ આધીન કરવાની છે જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ સુધી તમારી કેટલા દિવસમાં આશ્વાસન જવાબ આપો છો આજે જ અમે પહોંચાડી દઈશું આજે જ પોલીસ કોઈને ગામડે ગામડે જઈને હેરાન ન કરે લો એન્ડ ઓર્ડર માટે આ વસ્તુ જરૂરી છે લોકો ઉશ્કેરાય છે લોકો ડરે છે હજુ લો એન્ડ ઓર્ડર ની શાંતિ માટે તમારે પગલું લેવું પડે ગામડે ગામડે જાય લોકો ડરે છે ઉશ્કેરાય છે કઈક થશે જવાબદારી કોની તો કોક તો ના પાડે કે આ રીતે નિર્દોષ છોકરાને હેરાન ન કરો એટલે હું સાહેબ આશા રાખું છું સારો નિર્ણય લેશો એક નાગરિક તરીકે કે માનવતા દ્રષ્ટિએ નિર્ણય લેશો એવી આશા રાખું છું